દાંડિયા બજાર બ્રિજના અકોટા ચાર રસ્તા છે. આ જે રસ્તા ઉપર થોડાક સમય અગાઉ જે બ્રિજનું રિસર્ફેસિંગ કરેલું અને ત્યારબાદ એ લોકોએ રેતી પાથરવામાં આવેલી બ્રિજ ઉપર, એ તમામે તમામ જે રેતી છે એ રેતી અત્યારે એક જગ્યા ઉપર અહીંયા જે ચાર રસ્તા થાય છે એ ચાર રસ્તા ઉપર ભેગી થઈ ગઈ છે, જેના કારણે અવારનવાર અહીંયા રોજના આઠથી દસ લોકો રેતીમાં અંદર રેતીના કારણે સ્લીપ ખાઈ જાય છે, લોકો પડતા હોય છે, લોકોને હાથ પગ તૂટતા હોય છે. એટલે મારી તંત્રને નમ્ર વિનંતી છે, તાત્કાલિક ધોરણે અહીંયા જે રેતી પાથરેલી છે, અહીંયા જે રેતીના ઢગલા થયા છે એ મહેરબાની કરીને અહીંયાથી હટાવો, નહીં તો કોઈ જો મોટી દુર્ઘટના, મોટી જાનહાનિ થશે તો એના જવાબદાર માત્ર ને માત્ર આ તંત્ર રહેશે.
આજે તો દાંડિયા બજારથી અકોટા તરફ જતા દાંડિયા બજાર અકોટા બ્રિજ ઉપર અકોટા ચાર રસ્તા ઉપર રોડ ઉપર રેતી પડેલી છે. એ રેતી એક જગ્યાએ ઢગલો થઈ ગયેલી છે. એ રેતીની અંદર મારી બાઇક સ્લીપ ખાઈ જતા મને આટલો લાંબો ચીરો પડી ગયો છે પગે અને ડૉક્ટરે ટાંકા લેવાનું કીધું છે. મારી સાથે બીજા બે ચાર જણા પણ અહીંયા આગળ સ્લીપ ખાઈને પડેલા છે આજે ને આજે. મારા મારી તંત્ર માંગણી છે કે આ રીતના રેતીનો ઢગલો થયો છે, રેતી ઘરે લેવી જોઈએ અહીંથી, નહીં તો કોકનો જીવ જોખમ મુકાશે કે કેટલા લોકો પડીને મરી જશે, એની જવાબદારી કોની?